ભારત વિકાસ પરિષદ માંડવીના ઉપક્રમે માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં ગુરુવંદના છાત્ર અભિનંદન કાર્યક્રમ રંગેચંગે સંપન્ન થયો. ભારત વિકાસ પરિષદ માંડવીના ઉપક્રમે માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં ગુરુવંદના છાત્ર અભિનંદન કાર્યક્રમ રંગેચંગે સંપન્ન થયો. તાજેતરમાં ભારત વિકાસ પરિષદ માંડવી દ્વારા ગુરુવંદના છાત્ર અભિનંદન કાર્યક્રમ રંગેચંગે સંપન્ન થયો હતો. દીપ પ્રાગટ્ય અને વંદે માતરમ રાષ્ટ્રગીત બાદ માંડવીને જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3ના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી શાળાની વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓની માહિતી આપી. ગુરુવંદના અને છાત્ર અભિનંદન કાર્યક્રમમાં જૈન નૂતન પ્રાથમિક શાળાની પસંદગી કરવા બદલ ભારત વિકાસ પરિષદનો આભાર માન્યો હતો. ભારત વિકાસ પરિષદ માંડવીના સેવાભાવી પ્રમુખ ડોક્ટર કેજે વૈષ્ણવે સંસ્થાનો પરિચય આપી સંસ્થા દ્વારા થતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી હતી, જ્યારે પ્રોજેક્ટનો પરિચય પ્રોજેક્ટ સંયોજક કમલગરભાઈ ગુસાઈએ આપેલ હતો. આ પ્રસંગે સીઆરસી કોઓર્ડિનેટર શ્રીમતી મીરાબેન જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય સહિત સમગ્ર સ્ટાફનું ભારત વિકાસ પરિષદ માંડવી દ્વારા ગુરુવંદના કરવામાં આવેલ હતું.